પૂરું જીવન એક રમત છે. ના તમે અહીંયા કશી જ વસ્તુ જીતી શકો છો, ના તમે અહીંયા કશી જ વસ્તુ હારી શકો છો. That's the life. આનાથી વધારે કશું યોગ્ય નથી. જીવનમાં નોલેજ છે એ હંમેશાની માટે એક્સપેન્સિવ હોય છે. દુનિયાની તમને સૌથી એક્સપેન્સિવ વસ્તુ પૂછવામાં આવે તો તમે શું ઉત્તર આપી શકો? તમારી પાસે એવા ઉત્તર હોય કે ભાઈ, કાર સૌથી વધારે લક્ઝરી છે, સૌથી વધારે મહત્ત્વની, વોચિસ છે સૌથી વધારે મહત્ત્વની, અમારું ઘર છે સૌથી વધારે મહત્ત્વનું. પરંતુ આ વાત સત્ય નથી. દુનિયામાં એવા લોકો મોજૂદ છે કે જેની પાસે પૂર્વજોના ભરપૂર પૈસા છે, છતાં એ જીવનમાં એ શ્રેષ્ઠ દરજ્જાનું જીવન નથી જીવી શકતા, છતાં એ મીટ પ્રોડક્શનનો બિઝનેસ શરૂ કરે છે. કરુણા જેવી કશી બાબત નથી, દયા જેવી કશી બાબત નથી. ગમે તેટલા લોકોને લૂંટી લે છે. ગરીબ માણસોના પૈસા છે એ પૈસાને પડાવી લે છે અને પછી વિદેશ ચાલ્યા જાય છે. આવી પણ ઘટના બને છે. એટલા માટે હું કહું છું કે દુનિયામાં નોલેજ છે સૌથી એક્સપેન્સિવ વસ્તુ છે. નોલેજ છે લક્ઝરી છે. નોલેજ છે લક્ઝરી છે, હું તમને સાબિત કરીને બતાવું કે કેવી રીતે નોલેજ છે એ લક્ઝરી છે. તમે એક સાધુ મહાત્મા પાસે ચલી જાઓ, વયા જાઓ કે જેમણે પોતાના વર્ષોની સાધના કરી છે, એની પાસે તમે 1000 કરોડ રાખી દો, એને કશો વાળ બરાબર ફરક નથી પડતો. શું કામે? કેમ કે એની પાસે નોલેજ છે, એની પાસે જ્ઞાન છે. આ દુનિયામાં જે વ્યક્તિએ છે સત્યને સ્વીકારી લીધું છે, આ દુનિયામાં જે વ્યક્તિએ સત્ય સાથે બાત ભળી લીધી છે, એ વ્યક્તિ માટે દુનિયાની બધી જ વસ્તુ છે એક વાળ બરાબર છે. જ્યારે આપણે અસત્યને છોડી દઈએ છીએ ને, ત્યારે કૃષ્ણનો જન્મ થઈ જાય છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય અને સંભવામિ યુગે યુગે. જ્યારે આપણે અસત્યને છોડીએ છીએ ત્યારે કૃષ્ણ હંમેશાની માટે મોજૂદ જ છે. જ્યારે આપણે ટ્રુથ, સત્ય તરફ આપણો માર્ગ દોરવો હોય ત્યારે વસ્તુ એ જ છે કે અસત્ય શું છે એ વસ્તુને જાણી અને અસત્યનો આપણે ત્યાગ કરી શકીએ. દુનિયામાં મેળવવા જેવી કશું વસ્તુ નથી, દુનિયામાં ખોવા જેવી કશી વસ્તુ નથી. તો પછી જીવન આ જ વસ્તુના નામ છે. જો આપણે બધા જ લોકો ઘણા બધા ઉર્જા વિહીન છીએ, આપણી પાસે ઉર્જા ઘટે છે, આપણી પાસે શ્રેષ્ઠ દરજ્જાની વિચારવાની ક્ષમતા ઘટે છે. જો વસ્તીની દ્રષ્ટિએ વાત કરીએ તો ભારત છે સૌથી યુવાન દેશ ગણાય, કેમ કે ભારત દેશમાં સૌથી વધારે યુવાનો છે. પરંતુ મને અફસોસ એ વાતનો છે કે અહીંયા આંગળીના વીંટે ગણી શકાય એટલા લોકો છે જે શ્રેષ્ઠ માનસિકતાના છે. જો ભારતની દ્રષ્ટિએ વાત કરવામાં આવે તો ભારતમાં સૌથી વધારે યુવાનો અને સૌથી વધારે તેજસ્વી યુવા છે. શું કામે? કેમ કે ઉપનિષદ ભારત પાસે છે, ભારત પાસે વેદાંત ભારત પાસે છે. અહીંયા યુવાનો ભૂલ એ કરે છે કે પોતાના જીવનની નાની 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 જેટલી પણ વાતો છે ને, એ બીજાને પૂછવા જાય છે. એ પૂછવા જાય છે એ દરજ્જાનો વ્યક્તિ જ નથી કે જેને પૂછી શકાય. એ પૂછવા જેને જાય છે એ દરજ્જાનો વ્યક્તિ જ નથી કે એને જીવનમાં એટલું બધું શ્રેષ્ઠતમ કર્યું હોય. હવે ગડબડ અહીંયા શું બને છે ખબર છે? કોઈ પણ બાળકને કોઈ પણ વસ્તુ પૂછવા જાય એ વસ્તુની સમજ હોતી નથી કે આ વસ્તુ સાચી છે કે આ વસ્તુ ખોટી છે. જ્યારે સમજણનો અભાવ હોય છે, સાહસ ઘણો બધો યુવાનોમાં છે, સાહસ ઘણો બધો યુવાનોમાં છે. યુવાનોને તમે કહો કે ભાઈ, આ વસ્તુ કરવાની છે, અહીંયા બાંધવા જવાનું છે, દમ મારીને બાંધી આવે.
યુવાનોને કહો કે ભાઈ, આ વસ્તુ અહીંયા કરવાની છે, લડવાનું છે, તો લડે છે. સાહસ ભરપૂર માત્રામાં છે, પરંતુ સમજણનો અભાવ છે. અને સમજણનો અભાવ ક્યાંક ને ક્યાંક મને દેખાય છે, એનું મૂળ કારણ એ આપણે ગણી શકીએ કે અત્યારે જે રીતિ રિવાજો અને પ્રથા જેટલી બધી ચાલી રહી છે એને આપણે ખોટી રીતે સમજી લીધી છે. અત્યારે ભારતના તહેવારો છે, પહેલાં ભારતના જેટલા પણ તહેવારો હતા ને એ સજાગતારૂપ હતા, અને અત્યારે ભારતના તહેવારો જ ભારત માટે બાધારૂપ બની ગયા છે. યુવાનોને હંમેશાને માટે એન્ટરટેનમેન્ટ જ જોઈએ છે, એના સિવાય બીજું કશું જોતું જ નથી. ક્યાંક ને ક્યાંક આ ગેરમાર્ગ અપનાવ્યો છે. નવરાત્રિ આવે, નવરાત્રિ પછી દિવાળી આવે, પછી દિવાળી પૂરી થાય તો ઉત્તરાયણ આવે, અને આવા કન્ટિન્યુ સાતમ આઠમને બધી જ વસ્તુ સિરીઝ ચાલી જ રહી છે. પહેલાંના સમયમાં અને સમજણપૂર્વક આપણે અભ્યાસ કરીએ તો આપને ખ્યાલ એ પડે કે આપણા જેટલા પણ તહેવારો છે, તહેવારો જીવનના અભ્યાસ માટે હતા કે જીવનમાં આપણે અવેર થઈ શકીએ, જીવનમાં આપણે સજાગ થઈ શકીએ. અત્યારે દિવાળી ઉપર કેટલા લોકો રામને યાદ કરે છે, રામના જીવનને કેટલા લોકો યાદ કરે છે, રામે જે વાત કહેલી છે એને કેટલા લોકો યાદ કરે છે, રામ જે જીવન જીવતા એ કેટલા લોકો યાદ કરે છે? કશું જ નથી. અત્યારે ભારતના તહેવારો ભારતમાં બાધારૂપ બની ગયા છે. આપણે તેને સરખું કરવું જોશે અને શ્રેષ્ઠ દરજ્જાએ ફરી ભારતને પાછું છે પહોંચાડવું જોશે. મેં કીધું એમ કે ભારતના યુવાનો પાસે સાહસ ભરપૂર માત્રામાં છે, પરંતુ સમજણની ક્યાંક ને ક્યાંક કમી દેખાય છે. સમજણ આપણે ડેવલપ કરવી જોશે. સાહસ તો આપણે ભરપૂર માત્રામાં મોજૂદ જ છે. જો ને, બાળકમાં કેટલો બધો સાહસ છે, કોઈ શંકાને સ્થાન નથી. અને પહેલી વાત તો એ સમજી લેવી જોઈએ કે જેટલા જેટલા યુવાનોને કશું કરવું હોય જીવનમાં તો એને સૌથી પહેલાં નોલેજનો સહારો લેવો પડે, નોલેજનો બેઝ બનાવવો જોશે, ત્યારે વાત બનશે. બાકી તમે એ વ્યક્તિ પાસે જઈને સલાહ લેશો કે જેને કશું કર્યું જ નથી, પોતાનું પૂરું જીવન આળસમાં અને છીછરામાં ગુજાર્યું છે, તો તમારું જીવન જો એની સલાહ ઉપર ચાલશો તો તમારું જીવન પણ એવું જ હશે. હવે સલાહકારની ક્યાં કમી છે આ દેશમાં? જાઓ કૃષ્ણ પાસે, જાઓ બુદ્ધ પાસે, જાઓ કબીર પાસે, જાઓ ભગતસિંહ પાસે. બધું પૂછી પૂછી કરવાની આપને આદત પડી ગઈ છે. નાની નાની વસ્તુ આપણે આપણી રીતે ફાઇન્ડ કરવી જ નથી, કાં ગૂગલને પૂછી લે, કશી જ મગજ ચલાવવાની છે આપણે આદત જ કાઢી નાખી છે. ભગતસિંહ ક્યારેય કોઈને પૂછવા નતા ગયા કે મારે ફાંસીએ ચડવું જોઈએ કે ના ચડવું જોઈએ. કદાચ ભગતસિંહ કોઈને પૂછવા ગયા હોત કે મારે ફાંસીએ ચડવું છે કે નથી ચડવું, તો આજે ભગતસિંહ ભગતસિંહ ના હોત. ગાંધીજી કોઈને પૂછવા નતા ગયા કે મારે લડાઈ લડવી છે કે નથી લડવી. અટલ બિહારી વાજપેયી કોઈને પૂછવા નતા ગયા કે મારે આ કરવું જોઈએ કે ના કરવું જોઈએ. કેમ કે નોલેજનો જ્યારે તમે બેઝ બનાવી લો છો ને, તમે એટલા તાકતવર થઈ જાઓ છો કે દુનિયાની શ્રેષ્ઠતમ સ્થિતિ સુધી તમે પહોંચવાની ક્ષમતા ધરાવો છો અને તમારા બ્રેઇનમાં એ સેલ્સ એક્ટિવ થાય છે, એ કેન્દ્ર તમારું સત્યનું બની જાય છે કે દુનિયા આ પાર કે ઓલી પાર થઈ જાય, તમે એ કામ કરીને રહો. પરંતુ આ ત્યારે જ થાય છે કે તમે પોતાની જાતે કશી વસ્તુ ફાઇન્ડ કરેલી હોય, પોતાના જીવનને નોલેજનો બેઝ બનાવ્યો હોય તો વસ્તુ સંભવ છે. સાહસ ભરપૂર માત્રામાં છે, સમજણની કમી છે. થોડાક નોલેજને એક્સેપ્ટ કરતા શીખી જઈએ આપણે બધા જ લોકો અને એની તરફ ધ્યાન કેન્દ્રિત કરીએ. દુનિયામાં બધી જ વસ્તુ ચાલી રહી છે, વર્ષોથી ચાલતી જ આવી છે, કોઈ શંકાને સ્થાન નથી.
પરંતુ કેન્દ્ર જો શ્રેષ્ઠતમ હશે, બીજ જો શ્રેષ્ઠતમ હશે, તો વૃક્ષ પણ શ્રેષ્ઠતમ જ હશે. મળતા રહીએ આવા વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ. વંદે માતરમ.